હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો બધાને બાપા સીતારામને જય માતાજી દોસ્તો. તો એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ને આજે દોસ્તો હું તમને કોડ સેટનું કટિંગ શીખવાડવાનો છું. તો કોડ સેટ એટલે કે દોસ્તો એક જ કાપડનું ટોપ અને પ્લાઝો બંને વસ્તુ. તો આજે હું તમને એકદમ સિમ્પલ અને સરળ રીતે કોડ સેટનું કટિંગ શીખવાડવાનો છું. તો સૌથી પહેલા તો દોસ્તો આપણે કપડું લઈ લીધું છે. કપડાને આપણે આ રીતે ફોલ્ટમાં ચાર વડું લઈ લીધું છે. તો આપણે કપડું ચાર વડું લઈ લીધું છે. અને સૌથી પહેલા દોસ્તો અહીંયા આપણે એક નિશાન મારી દઈશું, એક નિશાન મારી દઈશું. અહીંયા એક આપણે નિશાન મારી દીધું. અને આની લેન્થ આપણે દોસ્તો રાખવાની છે ફૂલ લેન્થ, એટલે કે આપણે આની 42ની લેન્થ રાખવાની છે. તો 42ની આપણે દોસ્તો લેન્થ રાખવાની છે, એટલે કે આપણે 42 છે તો અહીંયાથી લઈ અને અહીંયા સુધી આપણે 42 ઇંચ અને 1 ઇંચનું આપણે સિલાઈનું માર્જિન છોડી દઈશું. તો એ જ રીતે અહીંયાથી પણ આપણે ટોટલ 43 ઇંચ આપણું આવ્યું છે, તો અહીંયાથી 43 ઇંચ આપણે નિશાન મારી દઈશું. અને હવે દોસ્તો એની અંદર આપણે શોલ્ડર, કે જે આનું શોલ્ડર છે દોસ્તો ઇંચ, તો 7.5 અને 1 ઇંચ આપણે આ કોલર વાળું બનાવવાનું છે, એટલે આપણે 1 ઇંચ પ્લસ રાખશું, એટલે કે 8 ઇંચે આપણે અહીંયા નિશાન મારી દઈશું. 8 ઇંચે આપણે નિશાન મારી દઈશું. અને હવે કે અહીંયાથી ઉપરથી દોસ્તો આપણે જે આનો ઉપરથી આપણે છે ને અહીંયાથી 8 રાખ્યું છે, એટલે કે આનું અડધું અને અડધો ઇંચ આપણે માઇનસ કરી નાખવાનું છે. જે હાર્મોલ ઘણા લોકોને બહુ કહેતા હતા કે ભાઈ હાર્મોલ કઈ રીતે રાખવું, તો આપણે આનું 15નું શોલ્ડર છે દોસ્તો, તો 15ના અડધા એટલે કે 7.5 અને અડધો ઇંચ એમાં આપણે માઇનસ કરી નાખશું, એટલે કે 7 ઇંચ અહીંયા આપણે નિશાન મારી દઈશું હાર્મોલનું. તો જે આપણે હાર્મોલનું નિશાન માર્યું છે ત્યાં આપણે દોસ્તો એક સીધી લાઈન દોર લઈ. તો અહીંયા આપણે એક સીધી લાઈન દોર લીધી. અહીંયાથી આપણે કમર રાખવાની છે દોસ્તો 15 ઇંચ. તો અહીંયાથી આપણે અહીંયા શોલ્ડર છે ત્યાંથી જ તે દોસ્તો આપણે એનું માપ લેવાનું છે. તો અહીંયાથી આપણે એક 15 ઇંચે મારી દઈશું અને એની હિપ છે, હિપ આપણે 22.5 ઇંચે, 22.5 ઇંચે આપણે હિપનું નિશાન મારી દઈશું. તો હવે જે આપણે આ નિશાન માર્યા છે એને લાઈન દોર લઈ. તો અહીંયા આપણે દોસ્તો લાઈન દોરાઈ ગઈ છે. જે ઘેરાનું છે તો ઘેરાનું છે આ દોસ્તો આપણે 20 ઇંચે નિશાન મારી દઈશું. તો અહીંયા આપણે 20 ઇંચે નિશાન મારી દીધું. તો હવે દોસ્તો આને આપણે શેષનું માપ લેવાનું છે. તો કે એમ સાઈઝ છે તો 19 દુને 38, તો આપણે 19 38ના અડધા એટલે કે 19 અને 19ના અડધા એટલે કે 9.5. તો 9.5 દોસ્તો આપણે અહીંયા પહેલા એક નિશાન મારશું અને પ્લસ 1 ઇંચનું સિલાઈનું માર્જિન આમાં છોડી દઈશું આપણે. તો 1 ઇંચ સિલાઈનું માર્જિન. અને કમર છે દોસ્તો આની 36 ઇંચ, તો 36નો ચોથો ભાગ તો કે 9 ઇંચ. તો આપણે અહીંયા 9 ઇંચે નિશાન મારશું અને 1 ઇંચ સિલાઈનું માર્જિન છોડી દઈશું. અને આની હિપ છે દોસ્તો 40 ઇંચ છે, એટલે કે 40ના ચોથો ભાગ તો કે 10 ઇંચ, તો 10 ઇંચ છે અને 1 ઇંચ સિલાઈનું આપણે માર્જિન છોડી દઈશું. અને હવે દોસ્તો આપણે અહીંયાથી જે આપણે અહીંયા લંબાઈનું નિશાન જે માર્યું છે તો અહીંયા હું પણ એક નિશાન મારી દઉં, જેથી કરીને ઈઝી રહે તમને સમજવામાં પણ. અને પ્લેન કાપડ દોસ્તો મેં એટલા માટે લીધું છે કે જેથી કરીને હું જે નિશાન ને એવું બધું મારું તો તમને વ્યવસ્થિત રીતે દેખાય, એટલા માટે મેં પ્લેન કાપડ લીધું છે. તો હવે દોસ્તો આપણે જે આ ઘેરાનું છે ત્યાંથી અને અહીં આપણે હિપનું જે માપ લીધું છે ત્યાં આપણે એક સીધી લાઈન લઈ લઈ, સીધી લાઈન દોરી દઈ. તો આ રીતે દોસ્તો આપણે અહીંયાથી સીધી લાઈન દોરી દઈશું. અને હવે અહીંયાથી દોસ્તો આપણે જે કમર છે ત્યાંથી આપણે આપણો જે શેસ્ટ છે ત્યાંથી અને આ કમર સુધીનું આપણે લાઈન દોર લઈએ. અને એ જ રીતે દોસ્તો હું તમને બતાવી દઉં કે અહીંયા પણ આપણે હિપનું માપ જે છે કમરથી હિપ સુધી પણ આપણે આ રીતે નિશાન મારી દઈએ. તો આપણે દોસ્તો થઈ ગયું છે. અને હવે અહીંયા આપણે જે આપણે હાર્મોલનું કટિંગ કરવાનું છે તો અહીંયા પણ આપણે એક સીધી લાઈન દોરી લઈશું અને અહીંયાથી આપણે આ રીતે રાઉન્ડમાં હાર્મોલનો શેપ આપી દઈશું. તો ફાઇનલી દોસ્તો આપણું માપ થઈ ગયું છે તૈયાર. તો હવે આને આપણે કટિંગ કરી લઈએ. અને જ્યારે દોસ્તો કટિંગ કરો ત્યારે અહીંયા આપણે સ્લીવનો જે ભાગ આવે ત્યાં આગળ આપણે શોલ્ડર અડધો ઇંચ નીચે ઉતારશું, જેથી કરીને પરફેક્ટ રીતે બેસી જાય. તો ફાઇનલી દોસ્તો આપણે કટિંગ થઈ ગયું છે તૈયાર. આપણે આમાં બંને ભાગ કટિંગ કર્યા છે, પાછળનો ફ્રન્ટ અને આગળનો ફ્રન્ટ બે કટિંગ કર્યા છે. તો હવે એમાંથી આપણે એક ભાગ કાઢી લઈશું. તો આપણે એક ભાગ એમાંથી કાઢી લઈશું જે આપણો પાછળનો થઈ જવાનો છે. આપણે જે આગળનો ભાગ છે એ થોડોક ટૂંકો રાખવાનો છે. અહીંયાથી આપણે 7 ઇંચ નિશાન મારી દઈશું અને હવે અહીંયાથી આપણે આવી રીતે નિશાન મારી દઈએ. તો આનું આપણે કટિંગ કરી લઈએ.
તો દોસ્તો આ રીતે આપણે જે આગળનો ફ્રન્ટ છે એ થોડોક ટૂંકો રહેવાનો છે, તો અહીંયાથી આપણે cutting કરી લીધું અને હવે આને આપણે અહીંયા વચ્ચેથી પણ સીધું cutting કરી લઈએ, જેથી કરીને આપણે અહીંયા આગળના ભાગમાં ખુલતું રહેવાનું છે, ઘાસ પટ્ટી અને બટન પટ્ટી રહેવાની છે આગળ. તો અહીંયાથી પણ વચ્ચેથી આપણે cutting કરી લઈએ. અને જે આ કોડ સૂટ છે દોસ્તો એ ઉપર કોલર રહેવાનો છે, તો આપણે વચ્ચેથી દોસ્તો cutting કરી લીધું છે અને અહીંયા આપણે ઘાસ પટ્ટી અને બટન પટ્ટી બંને આવશે. 3 ઇંચે દોસ્તો શોલ્ડરથી આપણે 3 ઇંચ લઈ લેવાનું છે, નિશાન મારી દઈશું અને એ જ રીતે આપણે અહીંયાથી 3 ઇંચ નીચે ઉતારી લઈશું અને અહીંયાથી આપણે રાઉન્ડ આપી દઈશું. આ રીતે આપણે રાઉન્ડ આપી દઈશું. તો આનું આપણે ગળાનું cutting કરી લઈએ. તો ફાઇનલી દોસ્તો આપણું cutting થઈ ગયું છે તૈયાર. તો દોસ્તો હવે આપણે આનું પેન્ટનું cutting કરવાનું છે જે, તો આપણે આની અંદર સિમ્પલ પ્લાઝો જ રાખવાનો છે. તો સૌથી પહેલા તો કપડું દોસ્તો આપણે આવું 4 વડું આવી રીતના કરી લેવાનું છે. તો કપડાને આપણે દોસ્તો 4 વડું કરી લીધું છે અને સ્લીવ છે દોસ્તો એ જે આપણે અહીંયાથી જે કપડું વધવાનું છે ત્યાંથી આપણે સ્લીવ નું cutting કરવાનું છે. તો સ્લીવ આપણે લાસ્ટની અંદર cutting કરશું. તો આપણે 4 વડું દોસ્તો કપડું કરી લીધું છે. તો આપણે અહીંયાથી દોસ્તો આપણે 14.5 ઇંચ પહોળાઈ જે છે આપણે 14.5 ઇંચની રાખી દેવાની છે. જે ડબલમાં આપણે 4 વડો આપણે ફોલ્ડ કરીએ ત્યારે અહીંયાથી લઈને અહીંયા સુધી 14 ઇંચ રાખી દેવાની છે. તો સૌથી પહેલા તો દોસ્તો એક આપણે અહીંયા કિનારી જે છે તો ત્યાં આપણે એક નિશાન મારી દઈશું સીધું. અહીંયા આપણે એક સીધું નિશાન મારી દીધું અને અહીંયા આપણે 2 ઇંચ લાસ્ટિકનું છોડવાનું છે. તો ઇલાસ્ટિકનું આપણે જે 2 ઇંચ છે તો 2 ઇંચનું આપણે ઉપર ઇલાસ્ટિકનું છોડી દઈશું. ત્યાં પણ આપણે એક નિશાન મારી દઈશું સીધું. લેન્થ રાખવાની છે દોસ્તો 38ની, અને લેન્થ 38ની રાખવાની છે. તો 38 અહીંયા આપણે એક નિશાન મારી દઈશું. આપણે 38 એક નિશાન મારી દઈશું, પ્લસ 1 ઇંચ આપણે સિલાઈનું માર્જિન છોડવાનું છે જે મોળી વાળો, તો આપણે ત્યાં નિશાન મારી દઈશું. એ જ રીતે દોસ્તો આપણે અહીંયા પણ 39 છે, જે 38 ઇંચ અને પ્લસ 1 ઇંચ સિલાઈનું માર્જિન. તો અહીંયા પણ આપણે હવે લાઈન ડ્રોપ કરી લઈએ. તો અહીંયા દોસ્તો આપણે લાઈન કમ્પ્લીટ દોરાઈ ગઈ છે. એમ સાઈઝ છે તો આપણે અહીંયાથી 12 ઇંચ રાખી દેવાનું છે, 12 ઇંચ. તો એ જ રીતે દોસ્તો અહીંયાથી પણ આપણે જે માપ છે તો એ 12.5 ઇંચે નિશાન મારી દેવાનું છે. અહીંયાથી આપણે 12.5 ઇંચ. તો અહીંયા એક આપણે સીધી લાઈન ડ્રોપ કરી લઈશું પહેલા. તો અહીંયા એક સીધી લાઈન દોરી લઈશું.
તો એ જ રીતે દોસ્તો અહીંયા આપણે 12.5 રાખ્યું છે, તો અહીંયા પણ આપણે 12.5 રાખી દઈશું. અને અહીંનું જે માપ છે તો આપણે અહીંયા 2 ઇંચ પ્લસ કરી દઈશું. તો અહીંયા 2 ઇંચ પ્લસ કરી દીધું. અને હવે દોસ્તો જે આપણે છે કે અહીંયા થાઈનું જે માપ છે, તો થાઈના માપમાં દોસ્તો આપણે અહીંયા 12.5 ઇંચ રાખ્યું છે. તો થાઈ છે દોસ્તો અહીંયા આપણે 12 ઇંચ, અડધો ઇંચ ઓછી રાખવાની છે થાઈ. તો અહીંયા આપણે અડધો ઇંચ ઓછી નિશાન મારી દઈશું. તો હવે આપણે અહીંયાથી અને એની મોળી જે છે દોસ્તો, મોળી છે એ 10 ઇંચની છે, તો અહીંયા આપણે 10 ઇંચે નિશાન મારી દઈશું. 18ની છે દોસ્તો, પણ આપણે 18 ઇંચ 9 9 2 18 ને પ્લસ 1 ઇંચનું સિલાઈનું માર્જિન. તો હવે અહીંયાથી આપણે દોસ્તો સીધી લાઈન દોરી લઈશું. અહીંયાથી આપણે સીધી લાઈન દોરી લેવાની છે. અને એ જ રીતે દોસ્તો અહીંયા પણ આપણે જે મોળી છે ત્યાંથી લઈ અને આ થાઈના નિશાન સુધી આપણે લાઈન દોરી લઈશું. અને હવે ત્યાંથી આપણે અહીંયા સુધી સીધી લાઈન દોરી લઈશું. અને હવે જે દોસ્તો અહીંયા રાઉન્ડમાં આપણે આ રીતે રાઉન્ડ આપી દઈશું. તો ફાઇનલી દોસ્તો આપણે પ્લાઝાનું પણ કમ્પ્લીટ માપ લઈ લીધું છે. તો ચાલો કરી લઈએ cutting. કરજો ભાઈ. તો લાસ્ટની અંદર દોસ્તો આપણે સ્લીવનું જે cutting છે એ પણ હું તમને કહું. તો આપણે જે ડબલ કપડું છે દોસ્તો, તો હવે એને આપણે 4 વડું આ રીતે કરી લેવાનું છે. 4 વડું દોસ્તો આપણે કપડું કરી લેવાનું છે. 4 વડું કપડું કરી અને સૌથી પહેલા તો દોસ્તો આપણે અહીંયા ઉપરની સાઈડમાં એક નિશાન મારી દઈશું. અને અહીંયાથી આપણે 3 ઇંચ, અહીંયાથી આપણે એક 3 ઇંચે નિશાન મારી દઈશું. જ્યાં આપણે 3 ઇંચે નિશાન માર્યું છે ત્યાં પણ આપણે એક લાઈન ડ્રોપ કરી લઈએ, સીધી લાઈન. ને સ્લીવની લંબાઈ જે છે દોસ્તો એ આપણે આની અંદર 16 ઇંચની ફાઇનલ રાખવાની છે. તો કે અહીંયાથી આપણે 16 ઇંચ ફાઇનલ અને 1 ઇંચનું દોસ્તો આપણે સિલાઈનું માર્જિન અહીંયા છોડી દેવાનું છે. તો અહીંયા આપણે સીધું હવે નિશાન મારી દઈશું.
અને સ્લીવની દોસ્તો પહોળાઈ કેટલી રાખવી, બરોબર, એકદમ સિમ્પલ અને સરળ રીતે હું તમને બતાવી દઉં કે આપણે ઘણા લોકોની કોમેન્ટ આવે છે, તો હું કહી દઉં કે સ્લીવની તો આપણે સૌથી પહેલા તો અહીંયા આપણે સૌથી પહેલા તો દોસ્તો આપણે આગળનો ફ્રન્ટ લઈ લેવાનો છે. અહીંયાથી આપણે અડધો ઇંચ સિલાઈનું માર્જિન છોડી દેવાનું છે અને 1 ઇંચ અહીંયાથી આપણે છોડી દેવાનું છે. તો હવે આ નિશાનથી લઈ અને આ નિશાન સુધી આપણે રાઉન્ડની અંદર આ રીતે માપી લેવાનું છે 8.5 ઇંચ. જો આ રીતે અહીંયાથી દોસ્તો આપણે રાઉન્ડની અંદર માપી લેવાનું છે 8.5 ઇંચ. તો અહીંયાથી આપણે 8.5 ઇંચે નિશાન મારી દઈશું. 8.5 ઇંચ દોસ્તો નિશાન મારી દઈશું અને પ્લસ 1 ઇંચ સિલાઈનું માર્જિન છોડી દઈશું. અને અહીંની જે સ્લીવ છે તો એની આપણે મોળી રાખવાની છે 12 ઇંચ. તો અહીંયા આપણે 12 ઇંચે 6, 12ના અડધા એટલે કે દોસ્તો 6 પ્લસ 1 ઇંચ સિલાઈનું માર્જિન. તો આ લાઈનથી લઈ અને આ લાઈન સુધી આપણે સ્કેલની મદદથી નિશાન દોરી દઈશું. અને હવે દોસ્તો અહીંયા જે છે તો અહીંયા આપણે આ રીતે રાઉન્ડમાં નિશાન મારી દેવાનું છે. તો આ રીતે નિશાન મારી દીધું દોસ્તો. અને આજે આ થઈ ગયું પાછળની સાઈડનું, અને આગળની સાઈડમાં દોસ્તો આપણે આ રીતે નિશાન બીજું એટલું વધારે કટિંગ કરવાનું છે, અડધો ઇંચથી 1 ઇંચ. તો આપણે આનું સ્લીવનું કટિંગ કરી લઈએ. સૌથી પહેલા તો દોસ્તો જ્યારે સ્લીવ કટિંગ કરો ત્યારે આપણે બંને ભાગ સરખા જ કટિંગ કરી લેવાના છે. આ રીતે આપણે બંને ભાગ સરખા કટિંગ કરી લેવાના છે. તો આપણે બંને ભાગ દોસ્તો સરખા કટિંગ કરી લીધા છે. હવે અહીંયા નીચે વચ્ચે સેન્ટરનું નિશાન મારી દઈશું. તો અહીંયા આપણે સેન્ટરનું નિશાન મારી દીધું છે. અને હવે આ બંને જે ભાગ છે, સ્લીવ છે, એને આપણે આ રીતે સીધા કરી લેવાના છે. તો આ ભાગ સીધા થઈ ગયા દોસ્તો. અને અહીંયાથી જે રીતે મેં તમને કીધું એ જ પ્રમાણે અહીંયાથી આપણે 1.5 ઇંચ મૂકી દેવાનું છે. અહીંયાથી આપણે 1.5 ઇંચ મૂકી દેવાનું છે. ત્યાંથી આપણે આ રીતે એટલો શેપ આપી દેવાનો છે. જો અહીંયાથી જે આપણે સેન્ટર માર્યું છે વચ્ચેનું, ત્યાંથી લઈ અને અહીંયા સુધી. તો હવે આનું આપણે કટિંગ કરી લઈએ, જેથી કરીને દોસ્તો જે આગળના ભાગમાં આ રીતે થોડોક શેપ આપી દઈશું તો પરફેક્ટ રીતે સ્લીવ બેસી જશે. અને હવે આને આપણે આગળ પાછળનો ભાગ ખબર પડે એ માટે નિશાન મારી દઈશું.
તો ફાઇનલી દોસ્તો, આજનું કટિંગનો video તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. video પસંદ આવે દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને નોટિફિકેશન પણ ઓન કરી દેજો, જેથી કરીને આવા તમને અમારા લેટેસ્ટ video જોવા મળતા રહે. અને દોસ્તો, આજનો video બહુ લાંબો થઈ ગયો છે, તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આનો સ્પેશિયલ એક હું તમને stitching પણ video બનાવીને આપીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દોસ્તો તમને આવા આગળના video પણ બધે માહિતી ભર્યા મળતા રહે. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.